જય માતાજી મિત્રો, રામાધણી બ્લોગમાં બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજ તો એરંડામાં પાણી વાળ્યું છે, તમાકુમાં તમાકુ લગાવી દીધી છે અને જો આજ તો પાણી વાળ્યું છે એરંડામાં. હવે નહીં, અડધું તો પાઈ દીધું છે. આગળ એરંડા લણવાનું ચાલુ છે, એરંડા પણ લણી લીધા આગળ અને પાછળ પાણી પાવાનું ચાલુ છે. તો હવે તો લગભગ બાર નહીં, બાર તો નહીં, લગભગ ગણો ને બે બે અઢી વાગે પી રહેશે, મિનિમમ ત્રણ વાગ્યા સુધી પોણે પી રહેશે. તો વ્લોગમાં જોડ્યા રહેજો. આપણે પોણી પાવાનું છે અને ખાતર એ નાખવાનું છે અને પાળી પણ હમી કરવાની છે. ચમકે હજુ પહેલી વખત પોણી પાવા એટલે બધું ખાતર એ નાખવું પડશે, પોણી એ વાળવું પડશે અને હમું પણ કરવું પડશે. જો હાલ ખાતર તો એક ભાગમાં નાખી દીધું છે અને એક ભાગ બાકી છે અને હમું કરવામાં તો બે બે ભાગ બાકી છે હમું કરવાનું. જો અત્યારે હવે બગલાને મજા આવવા માંડી. જો તો પાણી વળશે એટલે બગલાને મજા, ચમકે એમનું ખાવાનું મળી રહે એમને તેમાં. મિત્રો, હવે આપણે ઘડીક રહીને મળીએ, ઓકે? અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, બરાબર? તો ઘડી મળીએ. તો મિત્રો, કોઈ નહીં, આ જો આ પાળી હમી કરીને એવી રીતે જ પાળી આમ હરખી કરતી કરતું જવાનું છે અને આગળ પાછળ પોણી ચાલુ છે ને આ પાળી હમી કરતાં કરતાં જઈશું અને એક આ ભાગ અને એક આ ભાગ રહ્યો પાવાનો, બરાબર? તો જો ખાતર આ ભાગમાં જ બાકી છે નાખવાનું. જો હોય તો નાખેલું છે. આ ભાગમાં છ સાત ચેરા રહ્યા છે, વધારે નહીં. આ ભાગ નાનો છે, આ મોટો ભાગ છે અને આ ચેરામાં પાણી આવે ખરું. આપણે ખાતર તો હાલ નાખવાનું નહીં, પહેલાં તો પાળી અમે કરી જવાની, કેમ કે હવે વચ્ચે એક જ ચેરો, એમ કે એક ચેરામાં પોણી આવે એટલું હમું કર્યું છે, કેમ કે આટલું બાકી છે અને પોણી પીતા તો વાર નહીં થતી. હજુ હાલ ચેરો વાળીને આવ્યો છું, બે મિનિટ થઈ છે. જો મિત્રો, સો સાત મિનિટમાં ચેરો ભરી દે, ઘણો ટાઈમ નહીં લાગતો. એટલે આગળ હમું કરે જવાનું, પાછળ પાણી, એટલે વધારે ટાઈમ. પેલા ભાગમાં હતું તો ઘડિયા બે ત્રણ ચેરા હમા કરી દીધા, એટલે કે બાજુમાં પીએ જાય ને આગળ હમું કરે જાય. આગળ પછી અહીંયાથી ધોળામ ધોળા થતું હતું ને, એટલે પછી એવી રીતનું કર્યું, બરાબર. તો મિત્રો હવે ઘડીક રહીને મળીએ. પાળિયું હમી કરવી પડશે ને કે પોણી તો ચેડે ને ચેડે આવે જ જુઓ. તો આપણે હવે ઘડીક પાળિયું હમી કરશો પછી મળીએ. ઓકે, ખાતરની થેલી મૂકીને હવે જવાનું છે ટિફિન લેવા ઘરે. જુઓ તમાકુ પણ કમ્પ્લીટ થઈ ગઈ છે. હજી તો આજ હજી બે દિવસ પછી જુઓ અમુક અમુક તો જો કમ્પ્લીટ દેખાય. જો હજી ફૂલ બ્લોગ આવી જાય, આપણે બે ત્રણ દિવસ પછી અસલ થઈ જાય ને તો તમાકુનો પણ આપણે કે અસલ ઉજી જઈએ, એમ કે અસલ ચોટી જઈએ કમ્પ્લીટ. એટલે એ બ્લોગ આવી ચમ શકે મજા
क्या बोला तूने?
પૂછ્યો નહીં ને. જુઓ આપણે હવે જવાનું છે ટિફિન લેવા, પાણી ચાલુ જ છે. જો આ વેસાથી ચાલ લાવ્યા હતા, પણ એ પલળેલી છે એટલે હુકાવા નાસી છે. આમાં ઓડવાયા છે ને આમાં તમાકુ એ તો ખબર જ છે કે ઓડવાયા. મકાઈ હજુ આપણે હરખી થઈ નહીં. તો આપણે હવે આ થેલી મિલીને હાથ પગ ધોઈને પછી ઘરે જવાનું, એટલે હવે ઘડીક રહીને મળીએ તારો. ઓકે મિત્રો, આપણે હવે થોડાક જ ત્રણ ચાર ચારા રહ્યા છે પાવાના. જો અને આ ચીકુડી વાય છે આટલી હમણાં જે વાહ છીટાકોરે, અને હું કણે ટેકરો છે એટલે સારું ઉપાધિ તો છે. જો એ પોણી જો ટાબે ટાબે નહીં પીધું, હમણાં ટેકરો છે ને વચ્ચે ખડો છે ને એટલે પોણી પોકતું નહીં. જો અને આપણે હવે ત્રણ આટલામાં તો શું પંચર્યું છે ને બોરે અહીંયા થોડુંક નીકળીને આવે છે ને, એટલે બે ચાર આમ તો ખાલી થોડું થોડું જ જવા દેવાનું ને એક ચેરો, આ બે ચેરા આખા પાવાના છે. હોય તો મિત્રો ઘડીક રહીને મળીએ. જુઓ ભરાવ થાય રો ઘણો, હવે હમણાં જવું પડશે. તો જો આને તો તૂટમ તૂટ થાય રહ્યું, જુઓ કેટલો ભરાવ છે. હવે છૂટું મેળ લીધું છે આટલામાં, જમ પીવું એમ પી જાય. જો હું આ કારણે તોડ્યું છે. જો જ અહીંયા પોણી જવા જ દેવાનું હે. જો હમણાં જાહેરું હમણાં જાહેરું જમણા જાય એમાં જવા જ દેવાનું, ખાલી પી જવો પડે. મિત્રો ટેકરો છે ને ખડો છે ને એ બધી રીતનું છે.
મિત્રો, કંટાળી ગયા તો બરાબર ને, જેમ કે ખેતર એ રીતનું છે ને, ઢાળ ઢાળ ખડાળું તેમાં. મિત્રો, હાલી ફેર આ તો લાઇટના કારણે અને આગળ ખાતરને હમું કરવાનું હતું ને, બાકી એક જ દિવસમાં પીરે. કાલે પણ પોણી ચાલુ હતું અને આજે બીજો દિવસ છે એટલે બાકી એક દિવસમાં જ પીરે છે. પણ આ તો શું આગળ હમું કરવાનું હોય છે અને ભરાણ તૂટાણ રહેશે ને. બીજી ફેર તો વહેલા સાત વાગે ચાલુ કરે ને તો રાતે મોડા મોડા પીરે એમ, તો આ પી રહેશે હવે. તો મિત્રો, હવે થોડુંક પાવાનું રહ્યું છે એટલે ફટાફટ પાઈને પછી મળીએ. ઓકે, પછી ટ્રેક્ટર પલાવા હેડે હરું ને હાલ બંધ છે, તો હવે અહીંયા ચાલુ કરે એટલે પછી આપણે એ બાજુ જઈએ. ઓકે, મળીએ. તો મિત્રો, આપણે ટ્રેક્ટર ચાલતું હતું, અહીંયા જવાનું હતું અને આપણે પછી અહીંયા જ્યાં નહીં, ઘરે આવીને ફ્રેશ થવાનું હતું, તો હાલ આવીને ફ્રેશ થયા છીએ. જુઓ, કેમ કે મિત્રો ટાઈમ કેટલો થઈ ગયો છે, જો છ પાંચ ને પંચાવન થઈ ગઈ છે, બરાબર. અને આપણે ઘરે આવીને ફ્રેશ થયા છો, કેમ કે રિલે બનાવવાની હતી એટલે પછી જો એ ટ્રેક્ટર ચાલતું હતું હમણાં ગયા નહીં. તો મિત્રો, મળીએ નેક્સ્ટ વ્લોગમાં. વ્લોગ કેવો હતો? આપણે આ ચેનલમાં નવા આવ્યા હોય તો લાઈક છે લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો વધુમાં વધુ શેર કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. જય માતાજી, જય બાબારી.